જય ગૌ માતા. આજે તારીખ સત્તાવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાહુલભાઈ ગર્ગના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ સાઠ કિલો કેરી, દસ ડઝન કેળા અને વીસ કિલો મગફળી તથા એંસી કિલો કેરી કેરીના વેપારી તરફથી, એમ કુલ એકસો ને ચાલીસ કિલો કેરી, દસ ડઝન કેળા અને વીસ કિલો મગફળી તાપી જિલ્લાના સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.